હું ભાઈ કાલ જવાનું હું છે પ્લાન પ્લાન બધો
બસ કાલ નીકળવું છે.
નીકળવાનું ફાઇનલ જ છે ને?
તો હે ગાઈસ, કાલે જવાનું છે અમારે હર્ષદ.
अभी मजा आएगा ना भिड़ो।
તો અમે કાલે હર્ષદ નીકળશું હર્ષદ માટે.
હા,
તો હાલો બધા અમારી ભેરા.
મને લઈ જાય ને
હા, તો આવવાનું જોઈને.
રાહુલભાઈ, આપણે જવું છે ને?
હા, જવું જ છે ને, ફાઇનલ જ છે.
ફાઇનલ છે ને? હાલો તો ભાઈ કાલ મળીએ હર્ષદમાં, બરોબર ને? કેવી ધમાલ કરવાની છે?
જોરદાર. તો બ્લોગમાં બન્યા રહેજો.
તારે ભાઈ આવવાનું છે? તમારે ધમાલ કરવાની છે?
આવવાનું જોઈને.
કેવી કરવાની ધમાલ?
પાવર બેંક ફાડી નાખવું.
शाबाश बेटा, बहुत बढ़िया।
બરોબર ને રાહુલભાઈ?
બરોબર.
કરવી છે ને ધમાલ? હાલો ભાઈ, તો ધમાલ બમાલ કરશું અને જોઈએ શું થાય.
તો મિત્રો, હવે હર્ષદ જવા નીકળી ગયા છીએ. અંબાડિયા હમણાં પહોંચી ગયા.
જોઈએ હવે આગળ શું થાય. નીકળી ગયા રિક્ષામાં. પેલું એક્સપિરિયન્સ કામ ફર્સ્ટ
ફર્સ્ટ ફર્સ્ટ બ્લોગ.
જોઈએ હું થાય ને હું નહીં. બરોબર ને રાહુલભાઈ?
બરોબર.
નીકળી ગયા અત્યારે જવા હાટુ. તડકા ખાઈ કે ને ઘર ને બધું દુખી આવ્યો. હવે કેટલી વાર લાગે ઉભા?
હવે ખડકા ખાવ, હું તાર ભેગો જ છું. હું તાર ભેગો જ છું.
ખાવ આવું હોય.
ભાઈ, ખડકા તો લાગીએ તો.
જડ ફૂટે તો આ આ ઘર ને પછી કહેવાય નહીં વસ્તુ આ દુખવા માંડી હવે તો.
વાત મારી વાત વાલી.
એટલે આમ આપણા જ રિક્ષા વાળા આગળ વાળાને કઈ ઉપાધિ છે, હવા એ વાર વાર
હરિયો કૂદે.
બધું પૂછે છે અહીંયા વાહ કહેવાય નહીં.
આ જો તો, આ જો તો.
અરે અરે કહેવાય ની જગ્યાએ એવી જગ્યાએ પૂછે બધું અહીંયા. ભાઈ લોગ આપણે દસેક કિલોમીટર આવી ગયા આગળ. હવે ટાઈમ પાસ કરવો, હવે ટાઈમ જતો નથી, કેમ કરવું?
ટાઈમ પાસ કાઢો. હરિયાળી તો જો, હરિયાળી તો જો, આજુબાજુ હરિયાળી.
કેવી હરિયાળી?
આ ભાઈ ઝાડવા ને આમ જો.
અરે હા, ઈ હરિયાળી હે?
સવારનો નજારો કેવો છે?
હવાનો નજારો. વેકેશન છે ને?
એ જો.
એ તો વેકેશન
બતાવ બતાવ બતાવ. જો લીલોતરી.
જો ભાઈ કેમ છે આ વ્યૂ ભાઈ, હું હે ને રોજ સવારમાં જોઉં.
એ તો હું એ જોતો જ આખો દિવસ.
એટલે જ ને, આ તો હવે વેકેશન છે એટલે નથી જોતો, હવે બપોરનું જોવું હવે, બરોબર ને? બરોબર. પપ્પા લગભગ
Two thousand years later.
હવે ચાર પાંચ મહિના થઈ ગયા અમે નીકળ્યા હતા હર્ષદ હાટુ. હજી રસ્તામાં જ છે એ ને ખડકા ખાધે જ રાખી હોય, પણ કેટલા ખાવાના હજી બાકી છે એ કાંઈ ખબર એને ક્યાં.
ખાધા આટલા બીજા ખાધા આટલા ખાવું પછી બીજા ખાવું.
આજે કરશું.
લગભગ નહીં પૂગી.
મારે ઘરે આજે પૂગવાનું.
ઘરે નહીં, એ સરકારી દવાખાને.
ઉતરી જશે સીધા ખાટલામાં.
એવું હોય તો અત્યારે બુક કરી નાખીએ ખાટલા ચાર પાંચ.
સાચી વાત.
ના, ચાર ને આપણે ત્રણ ને જ કરવાના ને.
હા, કે તો આપણે તને છે હરિયા.
ખડકા તો આપણે જ લાગે છે ભાઈ,
આગળ તો ડમ્બર વાળી સીટમાં બેઠા.
કહેવાય નહીં એવી જગ્યાએ લાગે અત્યારે તો.
હા ભાઈ બસ.
ગમે નથી કરે હે બડા. હવે જોઈએ કેદી પૂગી આમાં.
ઓલા ઓલા બે ગઈ ગયા.
હવે વહેલા પૂગી જાય તો સારું કહેવાય હો. હવે આમાં સહન નથી થતું આમાં. હાલો ફાઇનલી ક્યાં સ્ટોપ તો મળ્યો આપણે હવે.
હવે ભાઈ દીદી કરને પૂરું મળશે.
ઓ આ ઓહો ભાઈ, મજા આવી ને વાહ બેહવાની.
હેરાન થઈ ગયા હવે. ના ભાઈ, ઓલા ભાઈ ને આગળથી પાછળ લઈ લેજે કે આ પાછળ આવી જાય તો હેરાન કર નાખ.
હા હા હા, આમાં હલાય એમ નથી અત્યારે, એવી એવી જગ્યા.
આ જતીન પાછળ આવવું ને.
હા હા, કેને બેહાડો ભાઈ? ચાર ને ત્રણ ને પટરે પડતા રહે, ચાર ને બેહાડવા હે.
હા ભાઈ, દરેક તો
હું ભાઈ, તમે આગળ બેઠા હતા નહીં? મજા આવી ને આગળ? વાંધો આગળ બેઠો તો વાહ દુખતો હતો.
વાહ દુખે હવે. ઓલી સીટમાં બેઠો.
સારું કેવાય રાહુલ, આપણે તો હું દુખે કહેવાય નહીં, કહેવાય નહીં.
ગાંડ દુખે ને.
એટલી બધી ચોખવટ નહીં કરવાની અહીંયા, બરાબર
બસ હો બસ.
બરાબર.
બરાબર ને? ફાઇનલી ભાઈ
Two thousand years later.
લગભગ ચાર પાંચ વર્ષ થઈ ગયા આપણે પૂગ્યા અમે હવે અહીંયા, અને દર્શન બર્શન થઈ ગયા છે, બરોબર થઈ ગયા ને ભાઈ? બરોબર. અને જોઈ શકો છો ભાઈ પબ્લિક આજ આટલી બધી બહુ છે નહીં ટ્રાફિક, પણ હવે કોઈ જોઈએ હવે.
અવાજ આવતો નથી.
શું ભાઈ, હવે કંઈ કરવાનું
સીધું વનમાં જવાનું,
હરસિદ્ધિ વનમાં કે ત્યાં શું છે બીજું હવે?
અહીંયા રખડવાનું.
ઓ રખડવાનું રખડવાનું. હલો ને ભાઈ, રખડીએ બીજું શું થાય?
ધમાલ કરવાનું ક્યાં છે બધું ભાઈ?
ધમાલ થાતું ભાઈ, હવે ધીમે ધીમે હર્ષદમાં પૂગી ગયા ને આપણે હર્ષદ.
વનમાં હોય.
ના ના, એવું બધું નથી કરવું વનમાં આપણે ભાઈ. આ બધું આવું સમજે જો ભાઈ, આવું નથી આપણે કરવાનું, ખાલી જસ્ટ ધમાલ મસ્તી કરશું, બરોબર ને? હાલો તો હવે કઈ હમણાં પેટ પૂજા થોડી ઘણી કરી નાખીએ, બરોબર ને? હવે ભૂખ લાગી ગઈ છે, સવારનો નાસ્તો કર્યો નથી અમે.
ભાઈ એક ટોપ પડી લોખંડ
હા ભાઈ, શું કરો નાસ્તો બોલો
લોખંડની ઓલે જૂનાની ટોપ પડી.
જડે તો ના મી કઈ ખાવા દે.
ભાઈ? જોવો તમે ખાલી, વાહ.
પબ્લિક ધૂમ પબ્લિક હે, ધૂમ પબ્લિક.
જોઈએ હવે આમાં કઈ નાસ્તો મળી જાય, કઈ પેટ પૂજા થોડી ઘણી થઈ જાય તો કરી નાખીએ, બરોબર? હાલો મળીએ હવે સીધા આપણે હર્ષદ વનમાં. ફાઇનલી હવે આપણે આવી ગયા છે દરિયા કિનારે. જોઈ શકો છો લોકેશન પાછળનું, આ છે મહાદેવ મંદિર.
ભાઈ ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન.
જોઈ શકો છો તમે લોકેશન.
હા હા હા, હું લોકેશન છે યાર.
ભાઈ આમ તમે મોજા તો જો કેટલા આવે.
આ હા, ખતરનાક હો. બાકી આ તો અત્યારે બપોર થઈ ગઈ છે, બાકી જો આ સાંજે આવીએ ને તો ઓહો, એક નંબર લોકેશન છે. અને આ મહાદેવનું મંદિર. તો હાલો હવે પહેલા આપણે પગે પગે જરાક લાગી લઈએ, પછી ફોટા બોટા થોડા ઘણા પાડશું આપણે,
વાહ જો વાહ મહાદેવના મંદિરે આપણે વિડીયો કરીશું.
બરોબર ને? પછી થોડા ઘણા ફોટા બોટા પાડશું, બરાબર? બીજા આ બીજા ભાઈ તો આપણે સ્નેપ લાવવા રહ્યા છે, એટલે સ્નેપ આઈને રાખે એને તો. અને
ભાઈ આ તમે લોકેશન જોયું, ફોટા પાડવાના જોરદાર હો.
પેલા ભાઈ પગે પગે લાગી લઈ, પેલા મહાદેવને પગે લાગી લઈ પછી જાય એમ કહું.
ઓલા બધા આમ વયા ગયા. હા તો હાલો, મહાદેવની બાજુમાં જ બેઠા.
હાલો પેલા દર્શન બર્શન કરી લઈ પછી મળીએ પાછા. તો આજે આપણે આવી ગયા છીએ હું છે ભાઈ આયુષ વનમાં. જોઈ શકો છો ભાઈ, ખતરનાક વ્યૂ છે બાકી, એક નંબર. બરાબર છે ને જતીન? હા, આવા જેવું છે ને અહીંયા?
હોય જ ને, એક નંબર આવવા જેવી મસ્ત.
આ તો જો પણ આગળ બે લબુડીયા વયા છે. એ પાછળ તો જોવો જરાક,
જગ્યા નહીં મળે ભાઈ.
એવું છે. હાલો હાલો ભાઈ, તો ભાગો ભાગો, હિંચકામાં તો જગ્યા જોઈએ જ. હાલો ભાગો, ભાગ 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 જતીન ભાગ. ઓ ઓ અરે ઓય,
પ્રેમ કે એકલા હારા.
આપણે આવ એકલા હારા હો ભાઈ. હાલો ભાઈ, મળી ગયો આપણે એક ભાગનો. ભલે નોખો તો નોખો, પણ મળી ગયો અહીંયા. હું ભાઈ મજા આવે ને?
એ હાલ તો એક વસ્તુ બતાવું.
એ બાળપણ યાદ આવે, નથી આવતું?
બાળપણમાં જ છે.
મજા આવે નહીં? ઓહો
આ પ્રેમ, આ પ્રેમ બોલ જાવું
હા, જ્યારે જાવ બધે ઠેકાણે જાઉં ધીમે ધીમે, હિંચકા મોજ કરી લ્યો. હાલો આવો પાછા મળી ગયા. ત્યારે જોવા મળ્યો મને. આ શું છે બધું અહીંયા? આ હું હાલે બધું ભાઈ? આ શું છે બધું?
આવું બધું ના હોય આવું દેખાડવાનું ભાઈ.
હે, આ શું છે ભાઈ? તમને આ શોભા દઈ છે તમને?
આવું ઝીણકો જ છો
આવું બધું કઈ દેખાડવાનું ના હોય.
હે ભાઈ, તું આમાં ચડી જા.
લે, એટલે ભાંગી જાય.
તૂટી
ના તું રેવા દેજે, ઝીંકા છોકરાને ટળી જા ખોટે ખોટે.
તમે એવડું વાળા લે.
ભાઈ યાર હવે કઈ હરમ કરો, મોટા થઈ ગયા હો તમે.
અરે ઉતરી ગયા, જો ઉતરી ગયા,
આ તો બરોબર જ છે.
હું તો ઉતરી
હું ઉતરી ગયો.
આ ઝીંકા છોકરા વાટું યાર, કઈ હરમ કરો કઈ.
કપલ
કપલિયા છે.
ભાઈ. બાકી એ સાચું કહીએ, સજેસ્ટ કરવા જેવું છે ને આવવા જેવું અહીંયા ભાઈ.
આવો આવો, એક દી આવો.
હાલો હું આ જાય.
એ આ હાલો ટોકરીમાં બેસી, હાલો ટોકરીમાં બેહાડી રાહુલ.
ભાઈ એકવાર આવો, ખરેખર મજા આવે એવું છે. બાકી હું છે ભાઈ આનું હરસિદ્ધિ વન, હરસિદ્ધિ વન ભાઈ, ત્યાં આવો એકવાર, મજા આવશે.
હા, હર્ષિદી વન. આ ટોકરીમાં બેહો. કોક કોક છોકરા હોય તો ટોકરી બેહાડી.
ના ભાઈ આપણે આવું નથી આમાં, તમે બેહો. આ લે એ આ ત્રણ પકડી લ્યો.
ના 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 ના, ઢક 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 ઢક. હાલો હાલો, એક જ કોખાનું. એ પ્રેમ કસરતમાં રહેવું જોઈએ.
ઓહો હાલો ભાઈ, રાહુલભાઈ રહી ગયા છે.
અય પીવાના પાણીનો આ રોગીઓ તો અહીંયા હે, પીવાના પાણીનો એરિયો.
વાહ ભાઈ વાહ, મજા આવે છે. બાકી એક નંબર છે જે બધાને મોજ આવી ગયા.
હેલો,
ઝીંકુ કેમ ઝીંકા છોકરાને જેમ બધું કરે અત્યારે,
જીરકા છોકરાથી કઈ ઓછા નથી ને, જીરકા છોકરા જ છે.
એ તો વાત છે. ઝીંકા
તમે મને
હાલો હું
આટલા થડકા ખાઈ ખાઈને આવ્યા હતા, ફળ મળ્યું સાચું.
એમાં મને સજેસ્ટ ના કરશો તો ભાઈ કેટલા હું કોલેજમાં ભણતો તમે ના
આવો ભાઈ, આને કોઈ કઈ ન કે કોલેજમાં ભણે છે, જોઈ લઈ. નાનપણની યાદ ચાલજી કરી હે. ફેરાવો ભાઈ ધીમે ધીમે હો, જોજે તો હું આવી દેતો ને. ઓય એલા હકીકતમાં ફાટે એવો આમાં,
આ મજા આવે.
હકીકતમાં.
આ બધું ગોળે ગોળ મને ઠીક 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 ઠીક.
આ રોગી વાળો કે મને ફાટે, આમાં કાંઈ નથી થતું, મજા આવે. હું ફેરાવો એ ફૂલ ફેરાવો, મજા આવે.
મને હવે મજા આવે રાહુલ. ના ફૂલ નહીં, હાવ નહીં ફૂલ.
ફાટે છે. ઓ હય
એ ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
બસ આટલી વારમાં
તું ફેરો મારો વાર.
એ કે મજા આવે કે આ તો બ્લોગ ચાલુ એટલે કે મજા આવે, બાકી તો ફાટે જ છે, બાકી ફાટે જ છે.
ના ના, એટલે મારું મેં ખાઈ લીધું ને એટલે મગજમાં છે તો તું તા કઈ નહીં, તને ના થાય, તને તને થાય ફેર ચડે.
આ તો મેં જમ્યો છું ભાઈ. હું બોલ બોલ ને ભાઈ, બોલ ને, જમ્યો છું અહીં.
હા તો ભાઈ મને ચક્કર ચડે, આમ ગોળ ગોળ બધું ફરવાનું.
આજ ભાઈ તારા ચશ્મા છે ને એટલે ઓકે ઓકે.
હા એટલે જ
વાહ ભાઈ મજા આવે. આંખમાં કંઈક થાય છે ને, આ ઉપર જો ને એટલું બધું હું નીચે જોઈને બેઠો.
હા. અરે ઉપર તો બધું ફરે, મારે ચશ્મા આમ થાય બધું ગોળે ગોળ. ઓલો છટકાવી મારી.
હાલો ભાઈ મજા આવે છે ભાઈ, નાનપણની યાદો તાજી થઈ ગઈ મારે ખરે. એ આમાં બી મજા આવે. હાલો ભાઈ નેક્સ્ટ રાઈડમાં બેસી.
હા પગ ઊભી રાખે તો
હાલો તો ખરા કેવો કેવા દી આવી ગયા યાર. આ બધા આવડા ગઈઢા બધા, આ જો તો કેવી રસળપટ્ટી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
લહરવું પડે. હું તો બિલકુલ લાગુ ને
એ કાંઈક તો હરમ કાંઈ તું તો બરોબર લાગે છે. એ તું તો રેવા દે, રસપટ્ટી તૂટી જાય.
તમારા છોકરાની વસ્તુમાં વિચારવાનું નહીં.
ઓલો હજી જાય. એ એ કાકા કાંઈક તો હરામ કર યાર. એ હે આતા જો એ બાપા એ
સીધે સીધે આ વાંકો વૈરો ને જોજે હું.
એટલે આ એ ઊંચું થાય. ના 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 ના,
એલા એ ઈ એમ કઈ કે નાના બાળકની છે, તમારી નથી.
હું ક્યાં વડો થયો? હું વડો જ નથી થયો.
આ તો મારો અમે જીંકો રહેવાનો, કોઈ કઈ ના કે કોલેજમાં પણ. એ એ તું લાલપટ્ટી તોડી નાખી, રેવા દે.
કોઈ કહેતા જ આ બહુ કર્યું.
વાહ, એ શું કેવું, આપણે ટ્રાય કરીએ આમાં શું થાય.
હાલ ઉતારું શૂટિંગ.
ના ના, હું કાલ લઈ આપણે ટ્રાય કરી લઈ જરા, શું છે બધું. મજા કેવી આવે ભાઈ, કોઈ જોતું નથી ને, આબરૂ દેવાય ના છે.
ભાઈ જોરદાર હો.
હે ક્યાં દેવાય આમાં આપણી
આબરૂ જ નથી રહી.
આબરૂ રહી જ નહીં. આ ભાઈ પહેલી વાર ટ્રાય કરું. ઓહ ઓહો, એટલે હું જોવો તમે ભૈયા જાવ ને, આગું બંધ કરો, નથી દેવો. એટલે એ વાહન ના આવજે, રહેવા દેજે ભાઈ. મજા તો આવે ખરેખર.
પ્રેમ આમ જવા
કેમ સરસ લ્યો, વાહ. હાલો ભાઈ, થોડી ઘણી મજાક મસ્તી હાલે રાખે. મને એક વસ્તુ અહીંયા ગમી, આને કોઈ ના પૂગે જો.
એને નહીં ગમે તે રીતે.
ટોમ એન્ડ જેરી કરે હજી આ હિંચકા ને હજી સુધી કોઈ ના પૂગે.
હાલો હાલો,
આપણે એમાં મજા આવી.
ઘોડા ગાડીમાં જાય.
એ આરામ કરે એમાં.
હિંચકામાં જાય, હિંચકામાં હિંચકામાં બેસો, હિંચકામાં,
એ એ
વેચીને ખાઈ ગયા.
હિંચકામાં મજા આવશે.
એટલે તું તોડી નાખી, રેવા દે ને.
ઈ નાનકડો
જોઈ લે, એ થોડી ઘણી હરામ રાખજે હોય તો.
અરે હિંચકામાં બેસાય.
એટલે આવું બધું છે. આપણે આના સિવાય કે મજા ના આવે, બરોબર ને? આપણે જ્યાં હિંચકી જ લઈએ.
ઓ
મિત્રો, તમારા માટે માં એક હિંચકો હે.
ઓહો વાહ, આના જેવી મોજ ક્યાંય ના, આના જેવી મોજ ક્યાંય આવે જતીન ભાઈ.
દેખાય ને બ્લુ કલર નો હિંચકો?
આપણે ખરેખર મજા આવી.
તો મિત્રો, તમારા માટે એક હિંચકો હે, દેખાડ પ્રેમમાં બ્લુ કલર.
એ ક્યાં જવું ભાઈ? અચ્છા, તારા ત્યાં નોખો રાખ્યો એક નહીં.
એ બ્લુ કલર નો હિંચકો તમારા.
એ નાના બાળક ઓટું વાહ હે.
આ મારું રે તો તમે હે જ.
વાહ ભાઈ વાહ, આમાં એક મજા આવી.
ઓ ઓ ઓલો ભાઈ જોઈ લે, જોઈ લે. આ
એ હાઈટ વધારી તો ટીંગા ઉપર રાખો.
ના, એવું કાંઈ નથી કરવું.
આ મારો માણસો આવી જાય.
એ એવા ધતિંગ નહીં કરવાનો, ખોટી વ્લોગમાં ગારું દેવાય જાય, રેવા દેજો, ચાલુ હે.
એ મારો માણસો આ પ્રેમ હાલીને જાય.
ઓય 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 ઓય, ફાટે છે, રેવા દે. ઓ આવા ધતિંગ ના કરે બાપા, કોકના છોકરા તારી લેવો તમે.
અઢાર વર્ષના પાછા, અઢાર.
કેટલા? એટલે અત્યારે જ જ્યાં હજી અઢાર.
વાંધો નહીં.
અરે સત્તર.
બે એ હવ મેં.
બે હોય તો હું નાખી દેવા હાટુ રાખ્યા બે. હે બે હે તો હું નાખી દેવા હાટુ રાખ્યા.
હા તો એક જ.
એ તમે બે હો તો હું નાખી દેવાને.
હા નહીં ભાઈ નહીં ભાઈ.
એ આવું આવું આવું.
જીવતાની વાળી ક્યાં વેલી હોય?
ઓ
એ સાચી વાત છે, હું જીંકો છું, કાંઈ વેલ્યુ નથી મારી.
પ્રેમ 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 એક આમનો કરતા પગ રફો કર દે.
એ વાત સાચી તારી, જરાય વેલ્યુ નથી.
છોકરા છોકરા જ કે હે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ભાઈ, હરમ કરો, બાર વર્ષથી હેઠે નાય ને એને દીચકવાનું હે.
મારે સાડા દસ વર્ષ થયા હજી.
એ અમે બેતાલીસ વર્ષના બાબલા છીએ.
હું સત્તર વર્ષના બાબલા.
જ્યાં મોરો રાખો યાર, તારો કેમેરો તો હવે
ચંપલ આવે અમારા.
ભાઈ ચંપલ નથી લેવાના.
નાનપણની યાદ તાજી થઈ ગઈ ભાઈ અહીંયા ખબર તને? હા
તો ભાઈ જોઈ લ્યો, અહીંયા ઝીણકા છોકરા હિચકે બરાબર હે, એના બાપા બાજુ હિચકે ની ખોટું હે. એ હવે હરમ કરે પ્રેમ, હવે હરમ કર, ભટકાતા નહીં હવે તો ઠીક હે. હા પ્રેમ હવે ઉતરી જા,
અરે મજા આવે યાર.
હવે તો હરમ કર દીરીક, હવે હરમ કર હરમ કર.
હે અરે હરમ હે જ નહીં તો હું કામ કરું એમ કહું. એ સિંઘમ.
રેડી,
હું બીજલભાઈ મજા આવી?
મજા બહુ આવી.
થાકે લાગ્યો ને? તો ફાઇનલી હવે નીકળીએ ઘર માટે, બરોબર?
હવે નીકળી જાય,
બરોબર રાહુલભાઈ નીકળવું છે ને હવે?
હવે નીકળવું જ છે.
જતીનભાઈ મજા આવી?
હા, કેમેરો બંધ છે. ચાલ હવે, ચાલો હવે.
મજા આવી ને? બીજલભાઈ તમને મજા આવી? ફોન મજા આવી કે નહીં?
ભૂલ
હવે પાછું કેદી આવું?
વેકેશન પડે તે દી, હવે તો આમાં વેરું ના આવે,
કાલે પાછા લેતા.
હા એ વાત સાચી છે. કાલે કાલ તો તારું જોઈએ કેદી થાય. મજા આવી ને?
મીડિયા બંધ કરી કે મજા આવી,
હા છે ને, ચાલુ છે હવે યાર. જો છે ને, મજા આવી?
મજા આવી હો, મજા આવી.
મજા આવી ને? પાછું કેદી રાખવું હવે?
પાછો હવે પાછો પગાર આવે પાછી.
એ વાત એ બરાબર.
પૈસા જ નથી.
હે ઈ વાત ને ઈ મુદ્દાની વાત છે.
મુદ્દાની વાત છે ને ભાઈ.
તમને બહુ મજા આવી ને? ચાર્જ પતી ગયું. એ જીરો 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 જીરો. હવે રસ્તામાં નીંદર આવી જાય નહીં?
પાવર બેંક કેવા હાટું લીધું
વાહ વાંધો નહીં, બીજું હું તો હાલો
હાલો બેહો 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 હાલો.
તારે? કેમ અલ્ટો માં લખ્યું અલ્ટો.
નીકળીએ હવે કા.
ફાઇનલી નીકળી ગયા છે હવે ઘર માટે. હા, ખૂબ ધમાલ મસ્તી કરીને હવે
હવે ઘરે હવે ઘરે મૂકી જાય.
બહુ થાકી ગયા યાર.
હવે બધે ના પગ દુખે કે
પગ તો નહીં પણ કહેવાય નહીં એવું દુખે અત્યારે તો હવે તો. પણ ખરેખર મજા આવી ગઈ. આવી કે નહીં? રાહુલ, મજા આવી
બહુ મજા આવી.
ખરેખર. ફૂલ ધમાલ મસ્તી થઈ છે આજે. હવે
હવે ઘરે અથવા તો વચ્ચે ક્યાંક મળશું, અથવા તો ઘરે મળશું.
જોઈએ ક્યાંય ચા પાણી બ્રેક લાગે તો ઊભા રાખશું ત્યાં બીજું. બાકી નીકળી ગયા જોવો ખાલી.
સનસેટ નો તો વ્યૂ જોયો જ હશે. ના જોયો તો જોયા જાય.
બાકી હવે મળીએ આગળ. કા
ના ના, નહીં કરે.
એવું મળીએ. તો ખબર નહીં ઢેફા ખાતા ખાતા ક્યાં પહોંચી ગયા. અડધે અડધું પી ગયા કઈ નહીં પી ગયા.
કાંઈ ખબર નહીં.
આ અંધારું તો જોવો, આમાં કઈ દેખાય?
ધૂમથર કોઈ ધૂમથર.
હજુ તો ખરા આમાં કઈ દેખાતું નથી.
અંધાર.
એમને વયા જાય છે ઢેફા ખાતા ખાતા વાહે. હવે તો સર
એ કૂતરો વાળા થયો દેવાલા એની સાઈડ.
એ અત્યારે કઈ હરી ના કરતો ભાઈ, એમાં એક તો રોગી ફાટે. હવે કેદી પહોંચીએ ઘરે, સાંજે પહોંચીએ કે નહીં ખબર નથી.
સામે તમને તો કાંઈ નહીં ને ભાઈ. માતાજી એટલે વાછરા દાદાનું મંદિર.
હવે જોઈએ શું થાય એમાં. કાંઈ ઘરે પહોંચીએ, થાકી ગયા હાવ ખાતા ખાતા. ત્રણ હતા અમે, બે વૈધા વાહે. હવે અમે કોણ વહેલું પાછળ આગળ વયું છે જોઈએ. ત્રણમાંથી બે થયા થાકતા થાકતા. જોઈએ હવે શું થાય છે.
ઓહો, માતાજી રામ ભગવાન મંદિર આવ્યું.
હા ભાઈ વાહ, જો તો ખરા.
તો અમે પહોંચી ગયા છીએ.
હલો, હવે મળીએ થોડોક આગળ ત્યાં.
Yeah.